ચાલવા તો આવી ના ચાલે બીજેપી બાપોર ચાલે મંક માર્ગ સુધી નાખ્યા બીજેપી

કોર કે ફટાફટ બોલો યાર અરે ભાઈ ફાયર જ હોય મારા ભાઈ બાઈ મોર ચાલે બીજો મિજો બાબો એટલે વાત ખલાય એક જ ચાલે બાપોર મશીન બesin બધું આપડા બાપ નું જ છે મશીન એ આવા બાપ નું છે હા હા એક જ ચાલે

એટલે હું દબાવું છું ને તમે ટેન્શનનું કામ કરો છો સાહેબ થી સાહેબ ને હું મારો લંડ ખબર પડે હું બેઠો નઈ દબાવવાનું જ તો આપણે દબાવીએ કોઈનું ના ચાલે એક જ ચાલે વિજય બાબુ ચાલે

आई आई बंदू दबाई जाए तुम टेंशन नहीं करवाओ हां दबाई दू मैं दबाई दू तुम जो पतिजी बात मैं एक कला और वो आगे बजता अल्लाह नती अरे ऐज नहीं का है यार मत पजीया रमा बातो बातो 950 करवा रहे हैं बचा के वाले 200 करवा दो

પ્રથમપુર પ્રથમ પ્રથમપુર ગોઠી ધો